રાજ્યમાં પ્રથમ એવી ગ્રામ પંચાયત જે આઝાદી બાદ ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી છૂટી પડી અને ગ્રામ પંચાયતની સ્વતંત્ર ચૂંટણીમાં એકરસ બતાવી સમરસ કરી છે. તેમાં પણ સારી વાત એ કે આખે આખી પંચાયતની જવાબદારી ગામની મહિલાઓએ માથે લઈ લીધી. સુરત જિલ્લાની આંધી ગામમાં સરપંચથી લઈ તમામ વોર્ડના સભ્યપદે મહિલાઓ બિનહરીફ. મહિલાઓએ ગ્રામજનોનો આભાર માન્યો. જુઓ ચૂંટણી વિશેષ સમરસ આઝાદી. હાલ રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણી અને પેટા ચૂંટણીની ફોર્મ પાછા ખેંચવાની છેલ્લી તારીખ છે. સાંજ સુધીમાં કેટલી પંચાયત સમરસ થઈ, કેટલીમાં ચૂંટણી યોજાશે એનું તમામ ચિત્ર સ્પષ્ટ થઈ જવાનું છે. ધારાસભ્ય, મંત્રીઓ ગ્રામ પંચાયત સમરસ કરવા માટે વિશેષ સહાયની જાહેરાતો પણ કરી રહ્યા છે. આજે વાત કરવી છે એક એવી પંચાયતની જ્યાં ગ્રુપ ગ્રામ પંચાયત હતી અને ગ્રુપમાંથી છૂટું પડીને પ્રથમવાર જ સ્વતંત્ર ચૂંટણી યોજવા જઈ રહી છે, એવા સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના આંધી ગામની. આંધી ગામ ઓલપાડ તાલુકા મથકથી એકદમ નજીક આવેલું ગામ છે. અત્યાર સુધી આંધી અને બાજુમાં આવેલા ગોલા ગામ સાથે ગ્રુપ પંચાયત હતી, પરંતુ નવા સીમાંકન બાદ આંધી ગામ છૂટું પડ્યું અને હાલમાં જ પ્રથમ વખત ચૂંટણી યોજાઈ રહી છે. આવા અનેક ગામો છે જ્યાં પ્રથમ વખત ચૂંટણી યોજવા જઈ રહી હશે, પરંતુ આંધી ગામની વાત એટલા માટે કરવી છે કે આંધી ગામ પ્રથમ ચૂંટણીમાં જ સમરસ થઈ ગયું અને રાજ્યમાં એક દાખલો બેસાડ્યો છે. તેમાં પણ નવાઈની વાત એ કે આખે આખી ગ્રામ પંચાયતના તમામ વોર્ડમાં મહિલાઓ બિનહરીફ થઈ છે અને પંચાયતની જવાબદારી મહિલાઓએ લીધી છે. આંધી ગામ માટે આજનો દિવસ ઐતિહાસિક દિવસ ગ્રામજનો માની રહ્યા છે. ગ્રામ પંચાયતની ચૂંટણીની જાહેરાત થઈ અને ગામના આશાપુરા માતાના મંદિરે ગ્રામજનોની મીટિંગ મળી. માત્ર એક કલાકના સમયમાં જ ગ્રામજનોએ એકતા બનાવી એક દાખલારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું અને એવો નિર્ણય લીધો કે લોકો જોતા રહી ગયા. ગ્રામજનોએ ભેગા મળી દરેક વોર્ડમાંથી એક મહિલા ઉમેદવાર બિનહરીફ નક્કી કર્યા અને સૌએ ભેગા મળી એક સરપંચ પણ નક્કી કરી લીધા અને ગ્રામ પંચાયતને સમરસ કરી. ગામની વસ્તી કુલ 528ની છે. મહત્તમ કોળી પટેલ સમાજના લોકો ગામમાં છે અને બાકી હળપતિ સમાજના લોકો વસવાટ કરે છે. 8 વોર્ડમાંથી 8 મહિલાઓ નક્કી કરવામાં આવી અને નવમા સરપંચ એમ આખી પંચાયત બોડીમાં મહિલાઓનો સમાવેશ કરવામાં આવ્યો. ગ્રામ પંચાયત મહિલા સમરસ થતાં ગામના સરપંચ સહિત મહિલા સભ્યોએ ગ્રામજનોનો આભાર માન્યો અને ગામમાં બાકી પડેલા રોડ રસ્તા તેમજ હળપતિ આવાસના કામો જલ્દી પૂરા કરવાની આશા વ્યક્ત કરી. ગ્રામ પંચાયતથી સાંસદ સુધી, જમીનથી લઈને આકાશ સુધી જ્યારે દેશના વડાપ્રધાન મહિલા સશક્તિકરણને ભાર આપી રહ્યા છે, ત્યારે ગ્રામજનોએ પણ એકરાગીતા બતાવી ગામની એક અલગ ઓળખ ઊભી ઐતિહાસિક પગલું ભર્યું છે. જગદીશ ભરવાડ, NEWS 14, Olpad.
મારું નામ રાજેશ કુમાર રમેશચંદ્ર પટેલ છે. હું આંટી ગામનો રહેવાસી છું. હું ઓલપાડ તાલુકા ભાજપ સંગઠન ઉપપ્રમુખ છું. આજે અમારે ગામજનો માટે ઐતિહાસિક દિવસ છે. આજે ઘણા સમયથી અમારું ગ્રુપ ગ્રામ પંચાયત બોલતું હતું. માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલની માર્ગદર્શનથી અમારા ગામ એમની અથાગ પ્રયત્નથી અમારું ગામ છૂટું પડ્યું છે. તો અમારા ગામમાં અમે જે આ ચૂંટણી જાહેર થઈ પછી અમે ગામજનોએ નક્કી કર્યું કે ભાઈ, આપણે બિનહરીફ કરવાનું છે. તો અમે ગામમાં એક મંદિરે જ અમે આશાપુરી માતાજીના મંદિરે અમે એક સભા બોલાવી, તેમાં કલાકમાં જ અમે ડિસિઝન લઈને અમે ગામ બિનહરીફ કરી દીધું હતું. તેમાં
વિચાર કઈ રીતે આવ્યો કે તમામ વોર્ડની અંદર મહિલાઓને જ ઊભી રાખવાની અને મહિલાઓને જ હવે આગળ કરવાની?
આ માનનીય આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જે આપણે અમે અનુયાયી કરીને અમને ગામને બધી જ મહિલાઓને અમે આગળ કરીને અમે બિનહરીફ કર્યું છે.
મારું નામ ફાલ્ગુનાબેન ભદ્રેશભાઈ પટેલ છે. હું આંધી ગામની રહેવાસી છું.
બેન, શું કહેશો, આજે પંચાયત સમરસ થઈ છે, તમે બી સભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા છો, શું કહેશો?
અમને ઘણી આનંદની વાત છે કે અમારા ગામમાં આ રીતે પંચાયત છૂટું પડ્યું અને પહેલીવાર આપણે સરપંચમાં ગામ સમરસ થયું છે, એ બદલ ગામજનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. ખાસ કરીને અમારા ગામના ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જોવાનું મારી બાજુ. ઓકે જી, તમારું નામ?
જી, મારું નામ રાજુભાઈ હરિભાઈ પટેલ છે. આંધી ગામનો રહેવાસી છું. આજે અમારા જે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી, એમાં જે ચૂંટણી પછી જે ડિક્લેર થયું ત્યાર પછી અમે ગામને એક એક કરી અને અમે ગામને સમરસ કર્યું અને એ સમરસ કરવા અમે એમાં બી પણ અમે મહિલાઓને આગળ કરી અને મહિલાઓને ગ્રામ પંચાયતની બાગડોર અમે સોંપી છે. અને એના માટે આજે કહી શકાય કે સુરત જિલ્લામાં કદાચ હું માનું છું કે આજે અમારા માટે એક બહુ મોટો ઐતિહાસિક દિવસ છે, કારણ કે પહેલી વાર આઝાદીના દિવસો પછીના પહેલી વાર પંચાયત અમારા ગ્રુપ પંચાયતમાંથી છૂટું પડીને અમારું સિંગલ પંચાયત થયું અને તેમાં પણ અમે જ્યારે એને સમરસ કરી રહ્યા છે અને તે સમરસ કરીને પણ અમે પાછા એને મહિલાઓને અમે પંચાયતની બાગડોર અમે સોંપી રહ્યા છે, તો એ અમારા માટે બહુ ખૂબ જ આનંદની વાત છે અને ખૂબ જ એક આનંદની લાગણી વ્યક્ત કરીએ છીએ. દરેક ગામજનોનો પણ સાથ સહકાર અને ખાસ કરીને અમારા ગામના આગેવાન જે રાજેશભાઈ છે, જે ઓલપાડ તાલુકા ભાજપ સંગઠન મંત્રીના ઉપપ્રમુખ છે, એમના અથાગ પ્રયત્નથી અમે એક જ મિટિંગ બોલાવી અને એક જ મિટિંગની અંદર અડધો પોણો કલાકમાં બધાએ અમે નક્કી કરી લીધું કે આપણે બધાએ એક ભેગા થઈને સમરસ જ કરવાનું છે અને સમરસમાં પણ આપણે મહિલાઓને જ આગળ કરવાની છે.
ખાસ કરીને મુશ્કેલીઓ આવવાની છે, એવી મુશ્કેલીઓ આવશે કે પહેલી પંચાયતની ચૂંટણી થઈ, તેમાં બી બધી મહિલાઓને તમે પંચાયતની બોડીમાં મૂકી છે, પ્રયત્ન એક સરસ કર્યો છે, પણ મુશ્કેલીઓ આવવાની છે કે એમને આદત નથી કે મિટિંગમાં જવાનું, આ તે, તો પછી કઈ રીતે એમને સપોર્ટ કરશો?
ના, એના માટે અમે જે અમારા મહિલા ઉમેદવારો છે એ મતલબ બધા ભણેલા ગણેલા પણ તો છે જ અને સાથે સાથે અમે દરેક જણ અમે એમની સાથે રહીશું. જે કંઈ કામ હશે, જે કંઈ કરવાનું હશે, જે કંઈ આદેશ આવશે, જે કંઈ કામ કરવાના, જે કંઈ મિટિંગો કરવાની હશે, તો અમે એમને સાથે રાખીશું અને સાથે અમે સહકાર આપીશું. પાછળથી અમે ગામના તમામ કામ જે કંઈ કરવાના છે, બાકી છે કામો જે અધૂરા છે, તો તમામ રીતે દરેક ગામોનો મેં તમને કીધું કે એક જ મિટિંગમાં અમે જે રીતે અમે કરી શક્યા સમરસ, અને સમરસ થઈને અમે એક રસ થઈ ગયા.
મતલબ તમામ રીતે સપોર્ટ.
હવે આજે તો ગામના તમામ લોકો અમે સહકાર છે અને ગામમાં દરેક મહિલા સરપંચશ્રી અને એમના તમામ સભ્યોને અમે ગામના દરેક ભાઈઓ બહેનો બધા અમે સાથે મળીને કામ કરીશું.
કલ્પનાબેન રસિકભાઈ પટેલ, હું આંધી ગામની રહેવાસી છું અને ગામમાં નાના ભાઈ બહેનોને, વડીલોને નમ્ર વિનંતી કે ગામમાં આજે મને સરપંચ તરીકે ચૂંટી છે અને હું ગામના સમરસ થયું છે એમના મહિલા બદલનો સૌનો હું આભારી છું અને ગામના નાના મોટા કામો હું કોશિશ કરી પતાવીશ. અને અમારું ગામ છૂટું થયા પછી હું અમારું ગામ પહેલીવાર બિનહરીફ થયું છે એ બદલ હું ખૂબ ખૂબ આભારી છું અને ગામજનોનો ખૂબ ખૂબ આભાર છે.
કેવું લાગે છે, પહેલું જ ચૂંટણી ને પહેલું જ ઇલેક્શન, પહેલું જ સરપંચ, તમે ગામના પહેલા સરપંચ?
હા.
કેવું લાગે?
સરસ લાગે છે. માતાજીની કૃપાથી મને ખૂબ ખૂબ આનંદ મળ્યો છે. મેં કોઈ એવી ઈચ્છા નહીં ધરી હતી કે હું સરપંચ બનું. મારા પતિને હતી કે હું સરપંચ બનીશ. આજે એમના ઉદારેથી હું આજે આભારી છું અને રાજેશભાઈનો ખૂબ ખૂબ આભાર છે.
ઓકે.